એક પછી એક મહિલાઓ પડવા લાગી. સુરતના બેઝમેન્ટના હોલમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટ્યું. નોનવેજ સિઝલર આરોગવા આવેલી વીસથી વધુ મહિલા બેભાન થઈ અને અફરાતફરી મચી. સુરતના ઝાંપા બજાર દેવડી પાછળ આવેલા નૂરપુરાના બેઝમેન્ટમાં આવેલા હોલમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જતા વીસથી વધુ મહિલાઓ બેભાન થઈ જતા મોડી રાત્રે અફરાતફરી મચી. દાઉદી વોરા સમાજના રાત્રિ ભોજન માટે એસી હોલમાં નોનવેજ સિઝલર આરોગવા આવેલી વીસથી ત્રીસ મહિલાઓ એક પછી એક પડવા લાગતા ટાવર રોડની બુરહાની હોસ્પિટલની એમ્બ્યુલન્સથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. સિઝલરનો ધુમાડો હોલમાં ફરી વળતા ઓક્સિજન લેવલ ઘટ્યું હતું. નૂરપુરામાં આવેલી ઇમારતના બેઝમેન્ટમાં બિલ્ડરે ગેરકાયદે એસી હોલ બનાવી દઈને ભાડે આપવાનું શરૂ કર્યું છે. આજે દાઉદી વોરા સમાજની મહિલાઓ માટે મીઠી સીતાબીના જમણમાં નોનવેજ સિઝલર પીરસવામાં આવ્યું હતું. અહીં હોલમાં એક એક ટનના ચારથી પાંચ એસી હોવા છતાં સિઝલરનો ધુમાડો ગેરકાયદે બેઝમેન્ટના હોલમાં ફરી વળતા ઓક્સિજન લેવલ ઘટી જવાને લીધે વીસથી વધુ મહિલાઓ ભોજન દરમિયાન ચક્કર ખાઈને બેભાન થઈ જતા નાસભાગ મચી જવા પામી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.